આ રહ્યા.
આ સીતાફળનું ઝાડ છે?
હા.
આખું મોટું નહીં? આ જો કેવા સીતાફળ લાગેલા છે, બતાવવાની કોશિશ કરીશ તમને તો દેખાશે. લો, આ સીતાફળ લાગ્યા છે પણ પાકા નથી થયા હજી. આમ આમ ગોળ ગોળ લઈને ફરું ને આ મોબાઈલને, તો અલગ નજારો તમને જોવા મળે. જો આવે રાત્રે તો આ જંગલ જેવું છે, તમને દેખાય છે ને, આ બધું જંગલ જેવું છે અહીંથી અહીંયા બધું. તો પેલી આ બાજુ જો, કેમ છો અમારી યુટ્યુબ ફેમિલી? અને ખાસો દિવસથી તમે રાહ જોતા હશો કદાચ મારા વિડીયોની, પણ અમે વિડીયો ના બનાવી શક્યા અને ના અપલોડ કરી શક્યા, કારણ કે વરસાદ એટલો પડતો હતો અને વરસાદમાં લાઇટ બાઇટ ના હોય તો શાનો પ્રોબ્લેમ રહે ચાર્જિંગનો. તો બધા જ અમારા મિત્રો કેવા છે?
હારા છો ને?
હારા હશે અને આપણે બી હારા છીએ. તો તમે બી મસ્ત રહો, મજામાં રહો, કારણ કે તમે અમારા વિડીયો જોવો છો, લાઈક કરો છો, સબસ્ક્રાઈબ કરો છો, તો તમે બધા અમારા સભ્ય કહેવાય ઘરના. ઓકે, અને આપણે ગામડામાં રહીએ છીએ તો gamdanu jivan બતાવીએ, ગામડાના વૃક્ષો બતાવીએ, મહુડાના વૃક્ષો બતાવીએ, પછી શું કહેવાય shitafal બતાવીએ, બધું નવું નવું ખાઈએ, નવું નવું બતાવીએ અને નવી નવી જગ્યા પર જઈએ, ડાંગર રોપીએ, પછી શું કરીએ,
હમ. ડાંગર રોપીએ, અનુરા જોવા જઈએ, અનુરા ખાઈએ.
એ બધું બધું. જો ચારે બાજુ આવું વાતાવરણ છે દોસ્ત, કોઈને ના ગમે બોલો. આ ઘરની આજુબાજુ, ઘરથી થોડા દૂર જાઓ તો તમને નદી જોવા મળશે અને નદીની આજુબાજુ જુઓ તો તમને વાંસ જોવા મળશે. અને આ નદીને રોકવા માટે, એટલે કે આપણું ખેતર ધોવાઈ ના જાય એટલા માટે ત્યાં ઝાડવા, અલગ અલગ પ્રકારના ઝાડવા જોવા મળશે. મોટા મોટા મોડાના ઝાડ, પછી સરગવા, તાડ, આવું બધું મસ્ત મજાનું સુંદર આપણું ગામડું મોટી સડલી છે. અને જંગલમાં રહેવાવાળા
આ આ બાજુ બહુ
હા માણસોને તો કોઈ તકલીફ ના પડે ને, એમને કદાચ ના મળે દાળ ભાત શાક ખાવાનું તો પાલો હોદીને ખાઈ લેતા હોય. અહીંયા તમને બતાવું ને તો સીતાફળનું ઝાડ આવી ગયું છે, ત્યાં બહુ ખરા એવા સીતાફળ લાગેલા છે. બતાવવાની કોશિશ કરીશ તમને તો દેખાશે. લો, આ સીતાફળ લાગ્યા છે પણ પાકા નથી થયા હજી, કુંવારા છે. તો એમની જ્યારે ઉંમર થશે ત્યારે જ તમને બતાવીશ અને હું ખાઈશ. આ જો, હા હા હા, બતાવી દેજે કઈ છે
હા.
shitafal.
આર્યા.
આ સીતાફળનું ઝાડ છે આખું મોટું નહીં.
હા. હા.
આ જો દક્ષા બતાવે ને, આ ઉપર shitafal લાગેલા છે, બહુ બહુ ખાસા બધા લાગેલા છે ને.
હમ.
આ શું કહેવાય, ઉદરિયા કે તે સીતાફળ લે ઉદરી જાય ને એમ કે તિયા, એટલે આ પાકા થાય.
તે
આ દેખીને અમુક તો બધા પાર મરી ગયા. આ ખાસા બધા લાગેલા. આ છડ આ જો અહીં બતાવું, લે પકડ. આ જો કેટલા બધા સીતાફળ લાગેલા. હા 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 હા.
આ સાલ મજા પડવાની છે ખાવાની.
આનંદી
એ જો પેલું પાકીને પડી ગયેલું છે.
એ ઉદર્યા કે એટલે ઉધરી જાય એમ, પાકી પાકીને ઉધરી જાય ને એટલા માટે ઉદર્યા કહેવામાં આવે, સમજી? તો આપણે ઘરથી થોડા દૂર આવીએ ને, એટલે 200 મીટર દૂર આવીએ, 200-300 મીટર, 200 મીટર, તો આપણે એક નદી આવે. એ નદી ડુંગરમાંથી નીકળીને આવે ટુંડવા, પછી આ બાજુ આંબા ગામ, એટલે ગામમાંથી આમ નીકળી નીકળીને આવે, વહીને આવે, ત્યાં પાણી ઢોળાઈને આવે.
એમપીમાંથી. એમપીમાંથી જ આવે ને.
હા, ઢોળાવ બાજુથી પાણી આવે એમ. એટલે આ નદી અહીંયા જઈએ અને નદીને પસાર કરીને અમારા ખેતરમાં જવું પડે. ખેતરમાં જવું હોય તો નદીને પસાર કરવું પડે. તો ચાલો આપણે નદીને ક્રોસ કરીશું અને જોતા જઈશું કે ખરેખર નદી આવી છે. જો પેલી બાજુથી આવે છે નદી, આમ દક્ષિણથી આમ પૂર્વ પશ્ચિમ ઉત્તર, આમ બધી બાજુ દિશામાં ફરતી ફરતી જાય. અને અમારે જવું છે આમ પૂર્વ બાજુ. પૂર્વમાં અમારા ખેતરો છે. તો ચારે બાજુ આમ આમ ગોળ ગોળ લઈને ફરું ને આ મોબાઈલને, તો અલગ નજારો તમને જોવા મળે. જો
પાણી.
ના પડે પાણીમાં, એ તો સારી રીતના મેં પકડી રાખું. આપણે ખેતરમાં જઈશું તો બધું જ બતાવશે.
અરે વહાય વહાય વહીન જવાય મને.
હા, વહીન જવાય એટલે શું કહેવાય.
જો ને, પાણીમાં વહીને જવાય.
આ દક્ષાને થોડું ચલાવું, કારણ કે એને પગમાં થોડો પ્રોબ્લેમ થઈ ગયો, તો સીધું સીધું થોડું ચલાવી લેવું પડે, ઘરે ને ઘરે બેહી રહ્યું હોય એટલા માટે.
રોજ ઘરે ને ઘરે.
<laughs> આ બાજુ જો નદી આમ જાય સીધી. અહીંથી જુઓ ને તો પેલી બાજુ આપણા ખેતરો, આ વાદળો દેખાય ને ઓલી બાજુ આગળ. હા ને, આ જો
મચ્છરિયું કેળું.
<laughs> મચ્છરી કેડી, હું મચ્છરી કેડી, મચ્છર તો કેડે, પણ અહીંયા કેટલું ઊંડું હશે જોજે.
ના, બહુ ઊંડું હશે. જો
ધીરે ધીરે હો,
તમે ચાલો આગળ.
ધીરે ધીરે, હસ દીખણું ઉતરે નહીં. અમે સાલ્યા રે સાલ્યા. જો આ નાની અમથી કોતડી આવે, આ કોતડી આવે ને એ અમારા ખેતરમાંથી આવે, આમ ટુંડવામાંથી, એટલે રામસિંહના ઘર બાજુથી આવે ને આપણું ટીમડીવાળું ખેતર ને કુવા બાજુથી આવે નાની કોતડી. આ કોતડીમાં અમે પસાર કરી રહ્યા.
રામસિંહ એટલે રામસિંહભાઈનું હોમ છે.
હમ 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 જો ચાલો હવે થોડા આગળ જઈએ. અરે રે રે, ધીરે ધીરે આસ્તે આસ્તે જઈએ. આજા.
ચાલ અડધું તો જો પેલી બાજુ દેખાય, બતાવું તમને.
હા.
આ શું છે?
તાળ.
આ તાડ છે. તાડી પડે ને એ તાડ. હવે ઓહો હો હો, મસ્ત દેખાઈ રહ્યા નહીં? આ ડાંગર ઓરેલી છે, વેરેલી છે અને એની જોડે તુવર. શું છે?
તુવર.
તુવરો. તુવરને શું કરેલી છે? ઓરેલી છે. તો આ બાજુ વાંસ. આવું મસ્ત મજાનું નજારો તમને અમારા ગામ બાજુ, અમારા ગામડામાં, આદિવાસી વિસ્તારમાં આવો ને ત્યારે જ તમને જોવા મળે. ચાલ આમ ધીરે ધીરે ચાલતા રહો એટલે તમને જોવા મળશે. હજી આગળ થોડા જઈએ એટલે કે 200, 300, 400, 500 મીટર, એમ 600 મીટરની અંદર અમારા ખેતરો છે. ત્યાં ખેતરમાં અમે વિવિધ પ્રકારના ધાનો એટલે કે રોપેલા છે, વિવિધ પ્રકારના નહીં, ડાંગર. ખાસ કરીને આ વરસાદની ઋતુમાં અમે ડાંગર વધારે રોપતા છે, કારણ કે અમારા ખેતરો કાદવ કીચડવાળા છે અને કાદવ કીચડમાં શું થાય તો ડાંગર વધારે થાય, તો ડાંગરને રોપવું પડે. પછી એમાં કપાસ કરીએ તો કપાસ નિષ્ફળ જાય ને મરી જાય, તો આપણી મહેનત નકામી જાય, એટલા માટે એ નહીં કરતા આપણે. હજી અમે આવા જંગલમાંથી પ્રયાસ કરી રહ્યા છે કે અમારે ખેતર સુધી પહોંચી શકીએ ને ધીરે ધીરે જઈશું.
આ શું છે જો?
શું?
આ બતાવો ને પેલી તીતલી.
અરે હું આ તીતલી તો મરી ગયેલી બિચારી, પાંખ તૂટી ગયેલું છે. ભગો
અરે રે,
હવે જઈએ થોડા આગળ.
આ મસ્ત હતું જો.
કેવાય જો અમે આવી રીતના ચાલી ચાલીને હવે અમારું ટીમરીવાળું ખેતર છે ત્યાં નજીક પહોંચવા આવ્યા છે.
સમયની અંદર પહોંચી જઈશું.
તમને થોડો અહીંયાથી આગળ વધીને અરે યાર બતાવવાની કોશિશ કરીશ કે અમારો એક કૂવો બી અહીંયા છે અને ત્યાં અમારી ઝૂંપડી છે. પપ્પાને એ લોકો શું કરતા કે શું કહેવાય, પાણી ચાલુ કરવા આવે ખેતરમાં આવે રાત્રે. તો આ જંગલ જેવું છે, તમને દેખાય છે ને, આ બધું જંગલ જેવું છે અહીંથી અહીંયા બધું. તો પેલી બાજુ ઝૂંપડી તમને દેખાય, ત્યાં મમ્મી પપ્પા રાત્રે આવે તો ત્યાં ઊંઘી જાય, ખાટલો પડ્યો છે ને અહીંયા એક કૂવો છે મોટો એવો. હા, એટલે તમને બીક લાગે એવું લાગે દોસ્ત, કારણ કે છે જ એવો વિસ્તાર તો. પણ શું કરવાનું, આપણે ગામડાવાળા છીએ ને આદિવાસી છીએ તો એમ ડરી ના જાય કોઈ જલ્દીથી, ના ડરે ને.
ના.
તો આપણે હજી આગળ જઈશું ને આપણી ડાંગર એટલે કે રોપેલી ડાંગર એ કેવી છે, સારી છે કે નથી, એને શું જોઈએ, દવા જોઈએ, ખાવાનું જોઈએ, પીવાનું જોઈએ, પાણી તો એમ કુદરતે બહુ બધો વરસાદ આપ્યો છે તો એમ પાણીની જરૂર નથી લાગતી, પણ કદાચ જીવાત પડી ગઈ હોય ને તો દવા જોઈશે એવું લાગે. તો આ બાજુ જોઈ લો, બોરેડી બોરેડી છાડવા સુબાવાળા બાળા દાંદરા બધા ફરે. અમે ધીરે ધીરે જઈએ. દાંદર ટુનટુનિયા, પેલા શું કહેવાય?
એને અમારે
ડુંડુનિયા કે નહીં? અહીં કે કાં ધંધુનિયા, ડુંડુનિયા.
ધૂનધુનિયા કે.
આપણા જો છોટાઉદેપુરથી આ બાજુનો વિસ્તાર છે ને, પેલા દાંદરા નહીં, આપણે શું કરતા એ દાંદરાને આ બાજુના શું કે પેલા સુખી ડેમ બાજુવાળા ડુંડુનિયા, ડુંડુનિયા એવું કે.
એવું નહીં ખબર મને.
તમે શું કહો બોલો કમેન્ટ એ કે ડુંડુનિયા
એવું જ નહીં. દુનિયા કે ધૂનધુનિયા.
તું કાલે મને ખબર છે કાં તો કાલે ડુંડુનિયા ઠુંડુનિયા.
વિમાન.
હાલ અમે પહોંચી ગયા છે સીધા ખેતર. અમારું ખેતર છે ટીમલીવાળા ત્યાં, એટલે કે અમારું ખેતર જસ્ટ અમારી બાજુમાં છે. એ ડાંગર રોપેલી, એ તમને બતાવું કે ડાંગર કેવી થઈ ગઈ છે, પીળાશ પડતી થઈ ગઈ કે પછી લાલ થઈ ગઈ કે બ્લેક, મસ્ત મજાની છે, જોઈ લો. આ રહી હે, આ આપણી ડાંગર છે. ત્યાંથી પેલી બાજુ ઝૂંપડું દેખાય, આગળ આગળ આમ બધી લીલી લીલી દેખાય, આમ લીલી દેખાય, અહીંથી લીલી દેખાય, ત્યાંથી પેલું આંબાનું ઝાડવો દેખાય, ત્યાંથી લીલી દેખાય. પછી આ મોવડાથી આગળ ને પેલી બાજુ આમ શાક ઓરું થોડું શાક હો પેલું શું કહેવાય ખાખેડું દેખાય. બધું આ આપણી ડાંગર છે. તો જુઓ સરસ મજાની થઈ ગઈ છે, મસ્ત મજાની થઈ ગઈ છે, જોવા જેવી થઈ ગઈ છે, ખાતર જોવે એવી થઈ ગઈ છે.
એક હરખી થઈ ગઈ છે.
એ ખરખી થઈ ગઈ
એક હરખી થઈ ગઈ છે.
એવું છે. તો અહીંયાથી કદાચ અમે ફોટો લઈશું અને કદાચ આમ વિડીયો ઉતારીશું. આ બાજુ તો આમ આજા, જો આમ વિડીયો અમે અમારા ખેતર જોડે લઈએ અને અમારી ડાંગર જોડે લઈએ તો કેવો આવે, સુંદર આવે.
કેટલો મસ્ત આવે, બહુ મસ્ત આવે.
તો હવે નહીં લેવું, આગળ જશું. ચલો થોડા હવે આગળ જઈએ. અને બીજું તો હમણાં અહીંયા નથી કરેલું, કારણ કે અહીંયા પાણીનો સંગ્રહ વધારે થાય છે અને જમીન એકદમ કાળી છે, તો એમાં આપણે એ જ કરીએ.
આમાં નહીં વધારે ખોડ જો.
હા, ડાંગર જ કરેલી છે, થાનલી ડાંગર, રોપવાની ડાંગર. આ જો પેલી બાજુથી આમ બધો વિસ્તાર.